સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, CCEની નવી ભરતીની જાહેરાત છે બહાર પડી છે અને CCEની મિત્રો છે 5370 જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પડી છે, જેમાં ગ્રુપ એ માટેની અને ગ્રુપ બી માટેની બંને માટેની ભરતીઓ છે તે જાહેર થઈ છે. તો આ વિડીયોમાં મિત્રો છે આ ભરતી વિશેની અગત્યની માહિતી આપણે જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, CCEની નવી ભરતી આવી છે, જેમાં આપણે પોસ્ટની વાત કરીએ તો વિવિધ પોસ્ટ માટેની ભરતીઓ આવેલી છે, જેમાં તમે જે છે જુનિયર ક્લર્ક છે, હેડ ક્લર્ક છે, ઉપરાંત અન્ય જે છે વર્ગ 3ની વિવિધ પોસ્ટ માટેની ભરતી છે તે જાહેર કરવામાં આવેલી છે. હવે આગળ આપણે વાત કરીએ તો આગળ જગ્યાઓ કેટલી છે? તો મિત્રો, ગ્રુપ એની આપણે વાત કરીએ તો ગ્રુપ એમાં 2365 જગ્યા છે અને ગ્રુપ બીની છે 3005 જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પડી છે. એટલે ગ્રુપ એ અને ગ્રુપ બીની બંનેની અલગ અલગ જગ્યાઓ છે જાહેર કરવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ લાયકાતની, તો મિત્રો, આ વર્ગ 3ની ભરતી છે, જેમાં લાયકાત છે કોઈ પણ વિદ્યાશાખામાં તમે સ્નાતકની પદવી મેળવેલી હોય તો તમે છે આ ભરતીમાં જે છે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ વયમર્યાદાની વાત કરીએ તો આ ભરતી માટે વયમર્યાદા છે ઓછામાં ઓછી 20 વર્ષ અને વધુમાં વધુ 35 વર્ષ સુધીની વયમર્યાદા જે પણ ઉમેદવારો ધરાવતા હશે તે આમાં એપ્લાય કરી શકે છે. વયમર્યાદામાં મિત્રો છે જેમ જે છે અન્ય સરકારી ભરતીઓમાં અનામતનો લાભ મળતો હોય છે તેમ આમાં પણ અનામતનો લાભ છે મળવાપાત્ર થતો હોય છે. એટલે કે વયમર્યાદામાં છે છૂટછાટ મળવાપાત્ર થતી હોય છે. જે પણ અનામત કેટેગરીમાં જે પણ ઉમેદવારો આવતા હશે તેને છે આનો લાભ મળવાપાત્ર છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ અરજી તમે છે આની ક્યારથી કરી શકશો? તો મિત્રો, આના ફોર્મ ભરવાની શરૂઆતની વાત કરીએ તો 5 ફેબ્રુઆરીથી આની છે ફોર્મ ભરવાની શરૂઆત થવાની છે અને 20 ફેબ્રુઆરી 2025 સુધી છે તે તમે આના ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો આના ઓનલાઈન ફોર્મ ભરવા હોય તો અવશ્ય છે ઓજસની વેબસાઇટ ઉપર જઈને તમારે ફોર્મ ભરવાના રહેશે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ પગાર ધોરણ છે એમાં શું છે? તો આ ભરતી માટે છે 40,800 છે મહત્તમ પગાર ધોરણ છે. એટલે કે અહીં પોસ્ટ મુજબ અલગ અલગ પગાર ધોરણ મળવાપાત્ર થતું હોય છે. અહીં વર્ગ 3ની એમાં અલગ અલગ પોસ્ટમાં મહત્તમ પગાર ધોરણ તમે અહીં જોઈ શકો છો, 40,800 સુધીનું પગાર ધોરણ છે તે મળવાપાત્ર થશે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે અરજી ફી કેટલી ભરવાની રહેશે?
તો મિત્રો, જે પણ ઉમેદવારો જનરલ કેટેગરીમાં આવતા હશે તેને 500 રૂપિયા છે અરજી ફી ભરવાની રહેશે, જ્યારે અનામત કેટેગરીના ઉમેદવારો હોય છે 400 રૂપિયા અરજી ફી છે તે ભરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો મિત્રો, અન્ય સરકારી ભરતીઓમાં જે રીતે કોમ્પ્યુટરની જાણકારી હોવી જરૂરી છે તેમ આ ભરતીમાં પણ તમારે છે કોમ્પ્યુટર અંગેની જાણકારી જરૂરી છે. સાથે સાથે તમે કોમ્પ્યુટરનો CCCનો કોર્સ કરેલો હોવો જરૂરી છે. મિત્રો, CCCનો કોર્સ છે તમારે કરેલો આવશ્યક જરૂરી છે, અથવા તો તમે જો તમને જો શું પાસ થશો અને તમે નિમણૂક મેળવશો તે પહેલાં તમારે છે CCC છે પાસ કરવું જરૂરી છે, કેમ કે ત્યારે છે આની જરૂર પડતી હોય છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ સિલેક્શન પ્રોસેસ કઈ રીતના હોય છે? તો સિલેક્શન પ્રોસેસ પહેલાં મિત્રો, તમારે પહેલાં પ્રાથમિક પરીક્ષા પછી મુખ્ય પરીક્ષા આપવાની હોય છે. પ્રાથમિક પરીક્ષા તમારે પાસ કરવાની હોય છે, ત્યારબાદ જે મુખ્ય પરીક્ષા હોય છે, મુખ્ય પરીક્ષાને આધારે છે તમારું મેરિટ બનતું હોય છે અને તમારું છે સિલેક્શન છે કરવામાં આવતું હોય છે. ત્યારબાદ લઘુત્તમ લાયકી ધોરણ મિત્રો છે, આમાં પણ તમને છે હવે જોવા મળવાનું છે. લઘુત્તમ તમારે છે 40% માર્ક છે જે પાસિંગ માર્ક છે. તમારે પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા બંનેમાં તમારે છે ઓછામાં ઓછા 40% માર્ક મેળવવાના રહેશે. 40% માર્ક મેળવશો તો જ તમે છે લાયક પાસ ગણાશો અને છે આગળની જે છે પ્રોસેસમાં તમે જઈ શકશો. ત્યારબાદ હવે આપણે આગળ વધીએ તો આગળ મિત્રો છે કે સત્તાવાર વેબસાઇટ છે કે જ્યાંથી આના ઓનલાઈન ફોર્મ તમે ભરી શકો. તો મિત્રો, ઓજસની ઓફિશિયલ વેબસાઇટ છે www.ojas.gujarat.gov.in. આ ઓફિશિયલ મિત્રો ઓજસની વેબસાઇટ છે, જ્યાંથી તમે છે આના ઓનલાઈન ફોર્મ છે તમે ભરી શકશો. ત્યારબાદ આપણે હવે આગળ વાત કરીએ આપણે તો આગળ મિત્રો છે આની પરીક્ષા પદ્ધતિ કઈ રીતના હોય છે તે જોઈ લઈએ. તો પરીક્ષા પદ્ધતિમાં આપણે વાત કરીએ તો પરીક્ષા પદ્ધતિમાં જે છે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે બંને માટે જે છે પ્રિલિમ પરીક્ષા એટલે કે પ્રાથમિક પરીક્ષા સરખી જ હોય છે. તેનો સિલેબસ છે તમે અહીં જોઈ શકો છો, જે પ્રથમ તબક્કો પ્રાથમિક પરીક્ષા ગ્રુપ એ અને ગ્રુપ બી માટે સંયુક્ત પરીક્ષા જે છે સેમ હોય છે અને સીબીઆરટી પદ્ધતિથી જે મિત્રો લેવામાં આવશે, એટલે કોમ્પ્યુટર બેઝ તમારે છે પરીક્ષા આપવાની રહેશે તેવું મિત્રો છે નોટિફિકેશનમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે પ્રિલિમ અથવા તો પ્રાથમિક પરીક્ષાનો સિલેબસ જોઈએ તો અંગ્રેજી છે તે 15 માર્કનું છે આમાં પૂછાતું હોય છે. ગુજરાતી છે તે પણ 15 માર્કનું પૂછાય છે. ત્રીજું છે જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સ 30 માર્કનું પૂછાય છે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે ગણિત છે 30 માર્કનું અને રિઝનિંગ છે 60 માર્કનું પૂછાય છે. ટોટલ 150 માર્કના પ્રશ્ન છે તે પૂછાતા હોય છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ મિત્રો છે જે છે મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારે પસંદ કરવા માટે પ્રથમ તો ગ્રુપ એ અને ગ્રુપ બી માટે છે પ્રાથમિક પરીક્ષા બંને માટે સેમ એમસીક્યુ આધાર પદ્ધતિથી હશે. 150 પ્રશ્ન હશે, દરેકનો એક ગુણ અને 150 જે છે પ્રશ્ન અને 150 તેના જે છે તે ગુણ રહેશે. સમય છે તમને 120 મિનિટનો સમય તમને છે આ પરીક્ષામાં આપવામાં આવશે. આમાં નેગેટિવ માર્કિંગ મિત્રો તમને છે પ્રિલિમ પરીક્ષામાં જોવા મળવાની છે. ખોટા પ્રશ્ન અથવા તો વધુ ટીક કરશો તો 0.25 નેગેટિવ માર્કિંગ છે જોવા મળવાની છે. આ ઉપરાંત દિવ્યાંગ ઉમેદવારના કિસ્સામાં પ્રત્યેક કલાક દીઠ છે વધારાની 20 મિનિટ જે છે એટલે કે વધારાનો સમય ફાળવવામાં આવશે, એટલે કે દિવ્યાંગ ઉમેદવારોને છે આમાં લાભ મળવાનો છે સમયમાં. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ છે આનો જે છે ગ્રુપ એ માટેનો જે મેન્સ એક્ઝામ આવશે તેમાં કયા પ્રકારનો સિલેબસ હશે? તો મેન્સ એક્ઝામમાં છે મિત્રો ગ્રુપ એ માટે છે તેમાં છે તમારે ગુજરાતી ભાષાનું 100 માર્કનું પેપર રહેશે અને 3 કલાકનો સમય આપવામાં આવશે. બીજું છે ઇંગ્લિશ ભાષાનો જે છે પેપર હશે 100 માર્કનું, તેનો 3 કલાકનો સમય. અને ત્રીજું છે જનરલ સ્ટડી 150 માર્કનું પેપર હશે અને 3 કલાકનો સમય આપવામાં આવશે. ટોટલ 350 માર્ક છે ત્રણ પેપરના થવાના છે. મિત્રો, આ ત્રણ ગ્રુપ એ માટેના જે આ મેન્સ એક્ઝામ છે તે પેપર છે તે છે મિત્રો એમસીક્યુ પ્રકારના નહીં હોય, તે વર્ણનાત્મક સ્વરૂપમાં છે તમારે લખવાના રહેશે. તમને જે પ્રશ્ન આપ્યો હશે તે પ્રશ્નનું વિગતવાર માહિતી તમારે છે આપવાની રહેશે, એટલે કે વર્ણનાત્મક સ્વરૂપમાં છે તમારે ગ્રુપ એની મેન એક્ઝામ આપવાની રહેશે. ત્યારબાદ ગ્રુપ બીની મેન એક્ઝામની આપણે વાત કરીએ તો ગ્રુપ બીની જે છે મેન એક્ઝામ છે તેનો સિલેબસ તમે જોઈ શકો છો. તેમાં છે એમસીક્યુ પ્રકારની પરીક્ષા રહેશે. હવે આમાં મિત્રો આપણે વાત કરીએ તો ભારત રાજ્ય સિસ્ટમ અને જે બંધારણને લગતા 20 માર્કના પ્રશ્ન છે આમાં પૂછાશે. બીજું છે ભારતનું અર્થશાસ્ત્ર છે, અર્થશાસ્ત્ર પછી છે નીતિ આયોગ વગેરેના 20 માર્કના પ્રશ્ન છે. પબ્લિક એડમિનિસ્ટ્રેશન એટલે કે જાહેર વહીવટના છે અને ગવર્નન્સના 20 માર્કના પ્રશ્ન છે પૂછાશે. Discipline and ethic in public સર્વિસના 10 માર્કના પ્રશ્ન છે. Information on various government scheme, ભારતની વિવિધ યોજનાઓને લગતા 30 ગુણના પ્રશ્ન પૂછાશે. ત્યારબાદ regional, national, international important event એટલે કે કરંટ અફેર્સ છે મિત્રો, ગુજરાત, ભારત અને વિશ્વનું જે છે કરંટ અફેર્સ છે 30 ગુણનું પૂછાશે. ગુજરાતની ઇતિહાસ અને ભૂગોળના 20 ગુણના પ્રશ્ન પૂછાશે. ત્યારબાદ કલ્ચર છે ગુજરાતનું, એટલે કે ભારત ગુજરાતનું સાંસ્કૃતિક વારસો, જેમાં આર્ટ્સ એન્ડ લિટરેચરનો સમાવેશ થાય છે, 10 માર્કના પ્રશ્ન છે તે આના પૂછાવાના છે. અને નવમો ટોપિક છે ગુજરાત અને ઇંગ્લિશને લગતા ગુજરાતી ભાષા અને ઇંગ્લિશ ભાષાના 20 માર્કના પ્રશ્ન પૂછાશે. અને છેલ્લો ટોપિક છે 10મો, તે છે જે છે વિજ્ઞાન, પર્યાવરણ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીને લગતા 20 માર્કના પ્રશ્ન પૂછાશે. અને આ 200 માર્કનું પેપર છે તમારે મેન એક્ઝામનું આપવાનું રહેશે. તો આ પ્રમાણે મિત્રો છે ગ્રુપ એ અને ગ્રુપ બીનો સિલેબસ પણ આ પ્રમાણે રહેલો છે. તો મિત્રો, મોટી પ્રમાણમાં ભરતી આવી છે. જે પણ ઉમેદવારો સ્નાતક હોય અને ફોર્મ ભરવા માંગતા હોય તે જલ્દીથી આમાં ફોર્મ છે તે ભરી દે.